ईश्वर आपको खुश रखे, मस्त रखे, स्वस्थ रखे और हर वक्त दुख दर्द से दूर रखे, यही ईश्वर से हमेरी प्रार्थना। ફૈબા, બહેન, દીકરી, ભાણેજ અને આપણા ગુરુ અવશ્ય વર્ષમાં એક દિવસ આપણા ઘેર જમી જવા જોઈએ, તો આપણા પુણ્યનો અવશ્ય ઉદય થાય, થાય અને થાય. પ્રેમથી ભરેલી આંખો, શ્રદ્ધાથી ઝૂકેલું માથું, સન્માર્ગે ચાલતા પગ, સહયોગ કરતા હાથ અને મીઠી વાણી અને સ્મરણ કરતી વાલી મારી જીભ મારા ઈશ્વરને ખૂબ પસંદ છે. जन्म पे बांटी मिठाई, मृत्यु के बाद बनाई खीर, दोनों ही कोई नहीं खा पाते, आप राजा हो या फकीर। वट, अकड़ और अभिमान, ये तीनों मानसिक बीमारी है। इनको डॉक्टर ही नहीं मिटा सकते, लेकिन समय मिटा सकते हैं। શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે, હે પાર્થ, આવતીકાલે મત્સ્યવેધ કરવાનો છે, ત્યારે તારે ધ્યાન રાખવાનું છે. ત્રાજવાને બરાબર સંતુલિત રાખી તારે માછલીની આંખ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. ત્યારે પાર્થ શ્રી કૃષ્ણ ભગવાનને કહે છે કે બધું જ મારે કરવાનું છે, તો તમે શું કરશો? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન પાર્થને સમજાવે છે, જે તારાથી નહીં થાય તે જ હું કરીશ. ત્યારે પાર્થ કહે છે, એવું શું કામ છે જે મારાથી નહીં થાય? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, પાણીને સ્થિર રાખવાનું કામ મારું છે, તારું નહીં. ત્યારે આપણને સમજવાનું છે કે ભગવાન શું કરી શકે છે તે આપણને ખબર નથી, કારણ કે બધું જ ભગવાન કરે છે. એટલો વિશ્વાસ રાખજો. ઈશ્વર જ્યારે બીજાની ખુશી માટે આપણને નિમિત્ત બનાવે, એ જ આપણું શ્રેષ્ઠ કર્મ કહેવાય.